सरहद पे चले, सरहद पे हमें आवाज लगानी है। भारत माता। माथे पे तिलक जय हिंद लगा वो मेरी निशानी है। सरहद पे चले, सरहद पे हमें आवाज लगानी है।
Doing well, Kalkat.
माथे पे तिलक जय हिंद लगा वो मेरी निशानी है।
सूर्या फाउंडेशन आपने देखा, यहाँ देखा है, सूर्या फाउंडेशन नई दिल्ली की एक संस्था है। सूर्या नाम वैसे तो बहुत चर्चित है। अब ये युवाओं का चरित्र निर्माण ऐसा हो कि वो आगे चलकर इस देश के भाग्य विधाता बने, क्योंकि कहते भी हैं आज के बच्चे कल का भारत। जो बच्चे आज हमारे तैयार हो रहे हैं वो आने वाले कल का भारत है।
બોલો ભારત માતા કી. એવું કહેવાય કે ભગવાન કૃષ્ણએ આપણે સાક્ષાત આપણે આમંત્રણ આપ્યું છે કે તમે આવો અને મારી ધરતી ઉપર, મારા ખોળા ઉપર રહીને 10 દિવસ તમે ખૂબ મજા કરો. એવું સમાજ ઊભું કરવું છે વિનોદભાઈ, સૌ અગ્રગણ્યો. એક એવું સમાજ ઊભું કરવું છે, ખાલી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ નહીં, સમગ્ર સનાતન ધર્મને રસ્તો દેખાડે એવું સમાજ ઊભું કરવું છે આપણે. કોઈ પણ સમાજ લઈ લો સનાતન ધર્મના, એને એમ કહેવું જોઈએ કે પ્રેરણા લેવી તો શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજના સમાજ પ્રેરણા લ્યો તમે. એવું સમાજ અમે ઊભું કરીને તમને દેખાડશું. અને એમાંનું આ એક આયોજન એટલે કે વ્યક્તિત્વ વિકાસ શિબિર, જ્યારે આપણે સૌ અહીંયા આવ્યા છીએ, હૃદયની ગહેરાઈઓથી સર્વેનું હું અત્રેથી હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું.
शक्तिशाली हूँ। शरीर के कण कण में शक्ति का संचार हो रहा है। भारत माता की।
વિકાસ શિબિરનું આયોજન થઈ રહ્યું છે ત્યારે આજે જયભાઈને પણ એક એમની પ્રાદેશિક ટીમને ખૂબ ધન્યવાદ આપું છું, શુભકામના આપું છું કે તમે જે આવો વિચાર કરી વ્યક્તિત્વ વિકાસનો, દીકરા દીકરીઓને 75 દીકરીને 75 દીકરા, 150 છોકરાઓને 9 દિવસ સુધી અહીંયા વ્યક્તિત્વ વિકાસ, કાંઈ નહીં કાંઈ નહીં તો પણ અહીંયા સાથે રહેશે. એક પરિચય, એકબીજાનું નજીક આવવું, એક સંગઠન, એક ભાઈચારો, એક પ્રેમ, એક સમાજની એક ભાવના રહેશે. એમાં કાંઈ ને કાંઈ કાંઈ નવું ચેન્જ દેખાશે એને. અને આ બાળકોનું જ ઘડતર છે એ મહત્વનું ઘડતર છે અને આ એના માટે, સમાજ માટે, એના પરિવાર માટે અને રાષ્ટ્ર માટે બહુ ઉપયોગી છે.
આપણે સૌ બાળકોને, દીકરા દીકરીઓને આશીર્વાદ આપવા માટે, આપણું ઉત્સાહવર્ધન કરવા માટે, આપણે પ્રેરણા આપવા માટે, જ્યારે સવારે તમે ઘરેથી નીકળ્યા હતા ત્યારે તમારા માતા પિતાએ ખૂબ ઘણા બધા આશીર્વાદ તમને આપ્યા હશે. પણ માતા પિતાની સાથે સાથે સમગ્ર સમાજ તમારી સામે આજે બેઠો છે, સમગ્ર સમાજ તમારી સામે બેઠો છે, સંતગણ તમારી સામે બેઠા છે, તમારા મોટા ભાઈ સ્વરૂપ ભૈયા બહેનો બધા બેઠા છે. એ બધા લોકો તમને આશીર્વાદ આપવા માટે આવ્યા છે.
सूरज की तरह सर चढ़ते हैं हम, सर चढ़ते हैं हम, पर्वत को गिरा के बढ़ते हैं हम, बढ़ते हैं हम। चट्टान से चौड़े सीनों में तूफान उठाना है, है जोश में सरफरोश लड़ जाना, बढ़ते चलो।
કચ્છ પ્રાદેશિક યુવામંડળ દ્વારા આયોજીત યુવા ઉત્કર્ષ સમિતિ દ્વારા સહકારિત એક બાળક પોતાના માતા પિતાથી દૂર થાય કોઈ પણ કારણોસર, ત્યારે એ માતા પિતાને પણ દુઃખ થાય અને એ નાના વાલા બાળકને પણ દુઃખ થતું હોય. પણ ક્યાંક ને ક્યાંક હૈયા ઉપર પથ્થર રાખીને આપ સૌ માતા પિતાએ આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે એમને 10 દિવસ સુધી આપનાથી દૂર રાખ્યા. અને આજે એ દિવસ છે જ્યારે આ 10 દિવસ પૂર્ણ થયા છે, ત્યારે આપના બાળકો આ વ્યક્તિત્વ વિકાસ શિબિરમાં શું શીખ્યા, એમના અંદર શું વિકાસ થયો, એમના અંદર શું પરિવર્તન આવ્યું, એ જોવાનો સમય છે.
बढ़ते चलो, बढ़ते चलो, हम एक साथ हैं, एक निशान, बढ़ते चलो। करुण कहूँ प्यारे, बलिदान परम धर्म, जाट बलवान, जय भगवान, सर्वदा शक्तिशाली, जय मां काली, आयो गोरखाली। दरिया की तरह
ये वही बालक है। माता पिता, आपके बच्चे, आपकी बेटियां, आप देख सकते हैं कितना साहस से भरे हैं, कितनी निडरता से भरे हैं। यदि हमें छलांग लगानी है तो हम नहीं देखेंगे कि हम कितनी ऊंचाइयों पर हैं। यदि सवाल देश का हो, यदि सवाल राष्ट्र का हो, यदि प्रश्न समाज का हो, तो हम निडरता से आगे बढ़ते हुए जाएंगे।
हम बहते हैं लेकिन चौकन्ने हम रहते हैं, हम रहते हैं, फौलादी इरादे रखते हैं, हर फर्ज निभाना है, है जोश में सरफरोश लड़ जाना है। बढ़ते चलो, बढ़ते चलो, बढ़ते चलो, रुकना नहीं, झुकना नहीं, बढ़ते चलो।
वीर मद्रासी।
बदरी विशाल लाल की।
खुशी होती है कि जब ये शिविर शुरू हुआ था तो ये सभी बच्चे अलग अलग घटक से आए थे। इन लोगों को 8 अलग अलग ग्रुपों में बांटा गया। 4 बहनों का ग्रुप और 4 भाइयों का ग्रुप। किसी का नाम आजाद तो किसी का नाम अर्जुन, कोई भरत तो कोई ध्रुव, कोई दुर्गा तो कोई लक्ष्मी, कोई अहिल्या तो कोई निवेदिता। ऐसे अलग अलग ग्रुपों में ये भाई बहनों को बांटा गया और वहीं से इनकी यात्रा शुरू हुई व्यक्तित्व विकास शिविर की। आध्यात्मिक और शारीरिक का डेवलपमेंट हो, विकास हो, उसके लिए कई सारी एक्टिविटी की तो उनकी प्रतियोगिताएं भी हुई और अब समय है उन प्रतियोगिता का फल देने।
बिरसा मुंडा की, बजरंग बली की जय, राजा रामचंद्र की जय, बोलो हिंदुस्तान की जय। सरहद पे चले सरहद पे हमें आवाज लगानी है, सरहद पे चले सरहद पे हमें आवाज लगानी है। माथे पे तिलक जय हिंद लगा वो वीर निशानी है। कालिका माता की जय, ज्वाला माता की जय, दुर्गा माता की, भारत माता की जय। बढ़ते चलो बढ़ते चलो बढ़ते चलो, बढ़ते चलो बढ़ते चलो बढ़ते चलो, हम एक साथ हैं एक निशान, बढ़ते चलो बढ़ते चलो बढ़ते चलो।
અને મંચસ્થ જે પણ મહેમાનો અહીંયા આવ્યા, ઉપસ્થિત રહ્યા, એ બદલ એમનો પણ આભાર વ્યક્ત કરું છું. મહાસભાના કાર્યકર્તાઓ પણ ઘણા ઉપસ્થિત છે, બીજા કચ્છ પ્રાદેશિકના પણ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે, એ સર્વનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. માતા પિતા પણ ઘણા બધા ઉપસ્થિત છે, તો એ બદલ સર્વનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે સૂર્યા ફાઉન્ડેશનની પૂરી ટીમ જે આ કાર્યક્રમને એકદમ સફળ અને બાળકોમાં સર્વાંગી વિકાસ ઉત્પન્ન થાય એવું જે પણ કર્યું, અહીંયા 10 દિવસ માટે સેવા આપી, એ બદલ એમનો સૂર્યા ફાઉન્ડેશન ટીમનો પણ પૂરો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.